નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા. આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે મંગવાણાની બાજુમાં જે ડુંગર છે નનામો, ત્યાં આપણે આવ્યા છીએ. અને આ નનામા ડુંગરની બાજુમાં અહીંયા સરસ મજાનું એવું મંદિર છે અને મંદિરની બાજુમાં અહીંયા એક વાવ છે અને બેસવા માટે ઓટલા ને આજુબાજુ ડુંગર વિસ્તાર અને સામે આપણે એવો સરસ મજાનો હાલ દ્રશ્ય જોવા મળી રહ્યો છે. તો આપણાથી રહેવાનું નહીં. મોરના ટહુકા પણ તમે સાંભળી રહ્યા છો. અહીંયા કને સરસ મજાના મોરલા બોલી રહ્યા છે. અને સામે આ જે નનામો ડુંગર છે તે હાલ થોડાક દિવસ કચ્છમાં વરસાદે વિરામ લીધો હતો અને આજે ફરી વરસાદ થઈ રહ્યો છે, ત્યારે આ નનામો ડુંગરનો નજારો કંઈક અલગ જ આપણને જોવા મળી રહ્યો છે. જાણે ચારે તરફથી વાદળોએ ઘેરી લીધો હોય નનામા ડુંગરને. તો વાદળ એકદમ જેને કહેવાય કે સ્પર્શ કરી રહ્યા છે ડુંગરને, આજુબાજુ ઘેરી લીધો છે. જોઈ શકો છો તમે, જાણે આબુનો એવો આબુ અંબાજી આપણે જઈએ અને બીજો કોઈ હિલ સ્ટેશન હોય એવો દ્રશ્ય હાલ આપણે અહીંયા જોવા મળી રહ્યો છે. એ જ જોવા આવ્યા હતા, સરસ મજાનો એવો પ્રકૃતિનો નજારો. અને અહીંયા મોરલા પણ ઘણા છે આજુબાજુ. આ સ્ટેન્ડ છે ત્યાં મોર માટે દાણા રાખવામાં આવે છે. અને હાલ અહીંયા પહોંચતા જ આપણને જાણવા મળ્યું કે અહીંયા પૂજારી છે જે પૂજા કરી રહ્યા છે, તેણે આપણે કીધું અહીંયા કે હાલ આપણાથી મોર જ અહીંયા કને જે પશુ આ ઢોરો જે ચરાવે તે બકરીવાળા, એની બકરી હમણાં અહીંયા ચિત્રો લઈ ગયો. તો એ આપણે સાંભળ્યું અહીંયા. તો હવે આપણે વધારે અહીંયા રહેશું નહીં, કારણ કે આ ચિત્રો અહીંયા આજુબાજુ ક્યાં છે. તો આપણને આવતા જ જાણવા મળ્યું કે હમણાં જ અહીંયાથી બકરા ચરાવતા એક વગવાર હતા ભાઈ, એનો ચિત્રો ઉપાડી ગયો બકરાને. અને હાલ કૂતરા પણ અહીંયા કને ભસતા હતા, તે પણ આપણે વિડીયોમાં આગળ જોશો તમે. અને મોરલા પણ ટંગ ટંગ કરી રહ્યા છે. તો સરસ મજાનો એવો દ્રશ્ય જોઈ લો, મોરલા કેવા બોલે છે, સુંદર દ્રશ્ય છે. આપણને થોડોક ઉપર જવાનો વિચાર હતો, પરંતુ હવે આ ચિત્રો અહીંયા છે દીપડો, તેના કારણે આપણે ઉપર નહીં જઈ શકીએ. પરંતુ આ લોકેશન અને જગ્યા બહુ સરસ મજાની સુંદર છે. તમને કેવી લાગી તે અવશ્ય કમેન્ટમાં જણાવજો. અને ખાસ કરીને વરસાદ ઋતુમાં જ્યારે વરસાદ ચાલુ હોય કે વરસાદ પૂરી થઈ ગયો ત્યારે અહીંયા વાદળો એવા છવાય છે ડુંગર ઉપર, જે દ્રશ્ય બહુ મન મોહી લે એવું જોવાલાયક હોય છે.
અને આ બાજુ છે મંદિર. આપણે અહીંયા મંગવાણાથી લગભગ 2-3 કિલોમીટર થાય અહીંયા અંદર, ત્યાં આપણે આવવું પડે. તો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં અવશ્ય જણાવજો. લાંબો વિડીયો આપણે ન થઈ શક્યો કારણ કે દીપડો અહીંયા આજુબાજુમાં જ ક્યાંક છે. ચાલો ભાવેશભાઈ, હાલીએ આપણે. તો આપણે હવે નીકળીશું અહીંથી, કારણ કે લગભગ સાંજનો 5 ખણ વાગવા આવ્યા છે, સાંજનો સમય છે. ઉપર ચડીશું તો આપણે હાલ મોડું થઈ જાય અને આ દીપડાનો પણ આપણે સમાચાર મળ્યા તો અહીંયા હવે ઉપર જવાય નહીં. તો આપણે બાઇક અહીંયા જ ઊભી રાખી છે, હવે આપણે નીકળીશું.